Viramgamના એક જાગૃત નાગરિક તરીકે તારીખ 7/8ના રોજ મેં લેખિત એક અરજી આપેલી કે Viramgamમાં ઠેર ઠેર ગટરો ઉભરાય છે, દૂષણ પાણીની તકલીફ છે, ખાડાઓ બુરાતા નથી. આથી મેં 7 તારીખના રોજ મેં લેખિત અરજીના અનુસંધાને મેં એ અરજી આપી હતી અને એ અરજી અનુસંધાનમાં અત્યારે ગટરો ઉભરાય છે, ખાડાઓ બુરાણા નથી, દૂષણ પાણીની ફરિયાદો આવે છે, લાઇટો બંધ છે. આને અરજીના અનુસંધાને આજ રોજ હું ઉપવાસ ઉપર બેઠો છું નગરપાલિકા સામે. મારી કોઈ બીજી ફરિયાદ નથી. મારી નગરપાલિકાને એટલું જ કહેવું છે કે ભાઈ, આ અરજીને ધ્યાનમાં લઈને અત્યારે ઉભરાતી ગટરો તમે બંધ કરો, રોડ રસ્તાઓ સારા કરો, અત્યારે પીવાના પાણીમાં દૂષણ પાણી આવે એ પણ બંધ કરો. આવી મારી ફરિયાદ હતી. પણ આ માગણીને અનુસંધાને તોય ફરિયાદો અમુક ચાલુ થઈ ગઈ છે, એટલે હું આજથી ઉપવાસ ઉપર બેઠો છું.
કયા કયા વિસ્તારની સમસ્યાઓ છે?
એક તો પાંચ ચકલામાં જો ગટર ઉભરાય છે, દેસાઈપુરમાં પણ ઉભરાય છે. મારા ઘર આગળ, પોતાના ઘર આગળ ઘણા સમયથી 1.5 મહિનાથી ઉભરાય છે પહેલું તો. એટલે બધી જગ્યાએ ગટરો હજુ તો ઉભરાયની ચાલુ જ છે. હજુ રોડ ઉપરના ખાડા, બસ સ્ટેશન છે, માંડલ રોડ છે, પછી સેવા સદન રોડ છે, જ્યાં લોકોને ખાડા છે, ટ્રાફિકમાં સમસ્યા ઘણી છે, એ બધું હજુ દૂર થયું નથી. અને આ અનુસંધાને હું આજે રોજ ઉપવાસ ઉપર ઉતર્યો છું.
આપને મંજૂરી મળી છે ઉપવાસ ઉપર ઉતરવાની?
મેં મંજૂરી ભલે મને નથી આપી, પણ મેં બધી જગ્યાએ પ્રાંત સાહેબ, કલેક્ટર ભાઈ, ચીફ ઓફિસર, એક મહિનાથી હું અરજી આપું છું અને હજુ અરજીની આ અનુસંધાનમાં મને કોઈ પ્રત્યે કોઈ જવાબ નથી મળ્યો, એટલે હું આજે ઉપવાસ ઉપર ઉતર્યો છું.